ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે સારા કર્મોથી ભક્તિ ઉત્પન્ન થાય છે. પહેલું સારા કર્મો. જ્યારે આપણા જીવનમાં સારા કર્મો થવા માંડે, આપણે નિત્ય નિત્ય સર્વ માનવનું, આપણા સગાવાલાનું, આપણા કુટુંબ પરિવારનું સારું ઈચ્છીએ, આપણા હૃદયમાં આવો ભાવ પ્રગટ થવા માંડે અને ક્યારેય પણ આપણે કોઈનું ખરાબ ન કરીએ, ત્યારે આપણા જીવનમાં ઓટોમેટિક ભક્તિ ઉત્પન્ન થાય છે. આપણી કાયામાં ભક્તિ ઉત્પન્ન થાય છે, આપણા હૃદયમાં ભક્તિ ઉત્પન્ન થાય છે. અને જ્યારે ભક્તિ ઉત્પન્ન થાય છે ત્યારે આપણે ભગવાન શિવજીનું અથવા કોઈ પણ દેવતાનું, આપણે જે કોઈ દેવતાને માનતા હોય તેનું આપણે રટણ કરીએ છીએ, તેનું ભજન કરીએ છીએ, તેની સેવા પૂજા કરીએ છીએ, દીવાબત્તી કરીએ છીએ. જ્યારે આપણા જીવનમાં નિત્ય નિત્ય ભક્તિ થઈ જાય, સારા કર્મથી ભક્તિ ઉત્પન્ન થાય છે, નિત્ય ભક્તિ શરૂ થઈ જાય, પછી ઓટોમેટિક આપણું મન એવું રીતે ડેવલપ થાય છે, આપણા મનના વિચારો એવા મળે થવા, ઓટોમેટિક આપણું જીવન સુખમય બનવા મળે છે. ઓટોમેટિક આપણા જીવનમાં સુખો છલકાવા મળે છે. પરમ કૃપાળુ પરમાત્મા આપણી ઉપર અમી દ્રષ્ટિ નાખે છે. સારા કર્મો અને ભક્તિનું બંનેનું મિલન થાય છે એટલે ઈશ્વર આપણી ઉપર અમી દ્રષ્ટિ નાખે છે અને આપણા કર્મ એવું મળે થવા, ઓટોમેટિક એવું મળે છે થવા કે આપણું જીવન સુખ તરફ ગતિ કરવા માંડે છે. ઓટોમેટિક આપણું કાર્યમાં આપણને નફો એટલો બધો મળવા મળે છે. કોઈ પણ આપણે ધંધો કરતા હોય, વ્યવસાય કરતા હોય, તો આપણને ઓટોમેટિક નફા ધોરણ આપણું વધી જાય છે અને ઓટોમેટિક આપણને સુખોની પ્રાપ્તિ થવા મળે છે, સારા આરોગ્યની પ્રાપ્તિ થવા મળે છે, ઘરમાંથી કંકાસ જતો રહે છે. ઓટોમેટિક ઈશ્વરની ગતિ આપણી ઉપર પડવા મળે છે. તો હંમેશા આપણે જીવનમાં એક લક્ષ્ય રાખવું કે હંમેશા સારા કર્મો કરવા. જો આપણે સારા કર્મો કરશું, એટલે કે આપણો જીવનનો એકડો વ્યવસ્થિત ઘૂંટશું, તો બગડો ઓટોમેટિક ભગવાન આપણને ઘૂંટાવશે. ત્રગડો, ચોગડો, પાંચડો, આપણા જીવનના જેટલા પણ એકડા છે તે ભગવાન આપણને ઘૂંટાવશે અને આપણને એમ કહેવાય કે પરમ સુખોની પ્રાપ્તિ થવા મળશે. ભગવાન મહાદેવના, શિવ શક્તિના, સર્વ દેવતાના આશીર્વાદ આપણી ઉપર નિરંતર વરસતા રહે છે. તો હંમેશા એક લક્ષ્ય રાખવું અને મનમાં એવું પ્રણ રાખવું કે ક્યારેય ખરાબ કર્મ નહીં કરવાનું, હંમેશા સારા કર્મ કરવાના, તો જ આપણે જીવનમાં સુખી થઈશું. શિવભક્તો, આવું સુંદર ટાઇટલ હતું કે સારા કર્મોથી ભક્તિ ઉત્પન્ન થાય છે અને ભક્તિથી ઓટોમેટિક આપણું જીવન સુખમય બની જાય છે. તો સુંદર આ વિડીયો હતો કે ભક્તિલક્ષી હતો અને સારા કર્મોલક્ષી હતો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivay લખજો અને વિડીયો બીજા શિવભક્તોને, આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivay.